ઉભા રહો, ઉભા રહો. આ કિરીટભાઈ, ઓ કિરીટભાઈ.
ઓહો જિગ્નેશભાઈ.
આવો આવો.
કેમ છો?
બસ જો, આ નોકરી જઈને આયા આવો.
એવું હે?
આવો આ કિરીટભાઈ.
હું
કિરીટભાઈ.
હા, બોલો.
ચો જઈને આયા?
હું ખેતરમાં મારે મરચો વેણો ને હે,
કેવા ફર્યા?
હા.
તો હું મોણહો કરવા ગયો હતો.
લે બાપા, મોન જ નહીં મળશે ચો આગળ?
આપણા સચિનભાઈ ઘેર. પણ હા, પણ સચિનભાઈ બીમાર થઈ ગયા હે.
એ બાજુ હે ને? હમ. શું થયું?
ખબર ને, આવે એકદમ ભડકી જ ગયા હવે.
એવું?
હા.
તે ભાઈ કાલે દમન આપણે ત્યાં
કાલે તમે જોગિંગ માટે ગયા હતા.
કઈ આગળ?
તે નારા આગળ એ આગળ કશોક અવાજ આવ્યો તો હારો.
એવું હે?
બસ તો.
તો ખબર નહીં, હારો હારો બીજ જેવો એવું લાગે હે.
તો જોવા તો જવું જ પડે.
જોવા જવું પડે.
તો તમે બેસી જાઓ ને, કોમ ના હોય તો કશી.
મારો તો મોણહો કરો ગયો હતો, એટલે હું હેડો, હું આવું તમારા હંગાત.
લે હેડો, બેસી જાવ તો.
એટલે હાલો બેસી જાવ.
બેસી જાવ, મળતા આઈએ, હેડો.
હારું હાલો.
પછી તમને ઉતારી જઈએ પાછા.
હવ હવ.
તે કેવું મોનહો બોનહો થઈ ગયો?
મોણહો થઈ જાય, કાલે મરચા વેણો ને.
બરાબર. અમારે આવું તમાકુ પીલા બીલા આવો સચિન, પીલા બીલા કઢાવા.
સચિનભાઈ ઘેર જવા દો.
ના, સારું સારું, સચિનભાઈ ઘેર.
હેડો, ખરું થયું નહીં ખરું? કાલે આપણે નાઠા હતા, તમને તો આપણે હેડાવો સચિનભાઈ જ મળી આવીએ. મળ્યા નહીં, કાલે તો ભેગા હતા હારા. એ સંજયભાઈ, બેહો બેહો.
બેસીએ તો આપણે. બેહો બેહો બેહો, પેલા બેહો.
કાલે અમે ત્રણ જણા ગયા હતા કિરીટભાઈ, ખબર છે?
હા, બોલો ને.
તો એ નારે બેઠા લાગતું હતું, આમ જતા હતા.
એવું હે ને?
તે હારું છે ને આમ બેઠા.
મારે તો જલેબી ખાવી આવ.
હમ હમ આમ આવ્યું લાગે તો એ તમે તઈ ગયા હતા ને, તો તે આગળ અવાજ આવતો હતો.
એવું હે?
તે અહીં કઈ વારી ગયું ભાઈ.
બાપા, બહુ અવાજ આવતો તો સંજય.
કશું
મને કઈ નહીં વળજ્યું.
હા, અમનું કઈ કરવું પડશે એવું લાગે
મને લાગે અહીં જ.
કઈ કરવું પડશે, આપણે ભુવા જવું પડે એવું નહીં લાગતું ભાઈ?
છે. તો એ પેલા ખરા.
મારે તો ગોળને રોટલો ખાવો આવ.
તે કશું વાંધો નહીં, ખવડાવી દઈએ.
ખાવો જ પડશે.
કઈ ના કહ્યું, મળી જશે.
એમાં ઘી બી જોશે.
હોવે તા.
હું બીજું શું ખાવ? જલેબી કેટલી ખાઈશ?
હોવે. કિલો.
2 કિલો ખાઈ જતી,
કિલો ખાવી હે ને?
હોવે.
2 કિલો ખાઈ જતી.
હું લઈને આવીએ તા હું બે અહીં રેજે.
હારું આવો, હારું વહેલા આવો, જાઓ હેડો.
આ ઊભી ના થતી.
હારું હારું.
અને કઈ આઈ.
નહીં કઈ.
હું તો બધે આવું.
નહીં પણ.
લે હેડો અપાવો.
કાલી શાની બનાવું. લે જવો જ પડશે યાર, કેવું અરજ્યું હોય આ તો કૂદકારા મારા હે.
એવું કરે કયા ગતા કયા ગતા પડે?
હવે જ આપણે.
અહીંયા આપણે બેઠક છે ને.
એવું છે?
હમ.
એવું હોય તો લેજે એમને.
તો લે જઈએ હેડો.
લે ઓય ઓય, હું બાઈક ચાલુ કરું, તમે એને લઈને આવી જાઓ, બરોબર?
આપણે બાઈક ઉપર બેહો, હું લેતા આવું.
કશો વાંધો નહીં.
હા, ચાલો.
જલેબી રોટલો ખાવા જઈએ હેડ લેવા.
હેડો.
મારે નહીં આવું પણ.
હેડો હેડો.
તાઈ લાવીએ.
હોવે તા.
હા, નહીં, હેડો તો જ છે બધું.
અહીં ના લે હેડ.
હેડો.
એવું હે?
હેડો હેડો.
હારું.
જલેબી રોટલો ખવડાવીએ.
આપણે જલેબી ને રોટલો ને જુવાર એવું નહીં ખાવું?
મારે ગોળને રોટલો જોશે દાવ.
હા હા, આપી જ દઈએ તને.
નકર હું બાઈક ઉપર નહીં બેહું.
બે આઈ જા બધું.
તો એને બધું થઈ જશે. બે હા, હા, ચાલ, સાલ બાલ લેજો.
તાર શું જે ખાવું એ બધું ખાઈ લેજે.
સારું.
બધું ખવડાવીએ તમે બધું. જાજો ને એને પકડજો. હા
બાપા, આનું ભૂત તો કાઢવું જ પડશે.
હા હા
કેટલી વાર લે હવે? વાર લાગે.
હા હા, ત્યાંના જ આવી ગયું.
મારે તો જોવે થાય રોટલો.
હા, બના જ છે, બના જ છે. એ જલેબી ને એવું લેવાય છે, આપણે રોટલો ઘેર બના જ છે.
એ તો આનું 100% કાઢવું જ પડે. ચેવું વચ્ચું છે એ જ ખબર નહીં.
હા હા, તો એમને
હા,
હા, ગમે એ બી.
અમન બેન ના થયું, આ સચિન જ વર્તું ગયું.
હા,
શું કરવાના હે આવું?
એને નહીં વળી શું પછી?
તો ગરમ છે તારો, બધું વજ્યું હે. આ આઈ ગયું મંદિર. કાઢો, લે લો એન.
બસ બસ,
આ તો ધાકા વંચેરી ના ખાવું શું તારો, હું બધું કઢાઈ નાખું બહાર. બરોબર પકડજો લે.
પકડેલો જ છે. દરવાજો બંધ હે.
આ આઈ ગયું મંદિર.
ઉભા એટલે પકડો ને એને.
ભુવાજીને ફોન મારો.
કેટલી વાર લે?
નહીં વાર લાગે.
સંજય બુવાજી, ભાઈ તમારા પાઠવા ઉપર આ ગેટ ખોલજો. હા હા, ભાઈ બહાર જ ઉભા. એટલે આ એક ભાઈબંધ ખરો ને, એ પછી કહું તમે ગેટ તો ખોલો, વર્ગન જેવું હે. ખોલો ખોલો. હા, આવા દે. ખરું ખરું કર્યું નહીં હારું.
આ વરજ્યું છે એટલે આપણે શું કરીશું?
કાલે તો કમ્પ્લીટ હતું. ખુલ્લું જ છે એટલે હેડો, ખુલ્લું જ.
ખુલ્લું એ લખા દીધું છે. ના ભાઈ, આ ખુલ્લું હે.
લે શું લે, મને ક્યાંનો રોટલો દાળો હતો?
હા હા, આઈ ગયું, હાલી દઈએ.
નહીં વાર લાગે.
5 કિલોમીટર થઈ ગયું પાછી.
તાર જે ખાવું હોય બધું હાલી દે,
નહીં વાર લાગે.
બધું હાલી દે તને. તાર જે ખાવું એ બધું બોલી જજો, બરોબર?
ચોપા લઈ જાઓ મને.
બધું આપા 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 હેડો.
લે આ ભુવાજી.
ભુવાજી બધું જ ખવડાવી દઈએ બધું. ભુવાજી
કયા ગલી ના મને તમે
બેસ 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 બેસ.
બસ આવા બનાવા રોટલા ને ગોળ એવું આવા.
હવે તારું,
હા,
હવે તારી ચરબી કાઢા હે બધી
લાવો એના ભાઈ
જય
બહાર.
ચરબી વાત.
માતાજી.
આ તો તાર ચરબી કાઢજો જ ભુવાજી બહાર. એ ચરબી બહુ ચડી છે.
ભુવાજી
બોલ ભાઈ, શું છે?
ગોને રોટલો જોવા મારે.
એવું?
હા, હેડો ભાઈ, લાવો રોટલો, હેડો.
પરમ દિવસ આમ પરમભાઈ આમ બેહવા ગયા હતા રોડે હેડવા.
આ બે આને આલું છું.
તે આમ ત્રણ જણા ગયા હતા.
અમે તઈને જ હતા.
તે આમ હેડતા જતા હતા ને એક જગ્યાએ ધૂની લાગતી હતી.
હા,
અને એ આગળ એકલો એકલો તમ તાપવા બેઠા, ઠંડી લાગતી હતી.
એકલું એકલું હરકતું તું પાછું.
બરાબર.
તે હારું કશોક અવાજ આવે એક બે વાર, તે અમને સંભળાયું તો નહીં.
તો બી ગયેલો હે, બી ગયેલો એમ.
હા,
બરાબર.
તો અહીંયા ઘરે બહુ થથરતો હતો અને એવું કરે હે.
હા, બરાબર.
તો આ ઘેર ગયા તાર ખબર પડી એમ.
તો શું ખાવું છે?
રોટલો ને ગોળ.
એવું ચોથી
હા,
રોટલો ગોળને જલેબી ખાવી કર્યા કરે.
આવ્યું? ચોથી આવી તું?
હું તો ને ગંડારા એ આવ્યું.
આ છોકરાને ચેડે ચેમ આવ્યું? શું ખાવું તારું બોલે?
કૂતરાની ચઈ નહીં આવી.
આમ બેસ અમે ધમાલ ચેમ કરો?
હું તો બેઠી જ છું.
આવો ને આવું જ કરા.
હે, ધમાલ તો કરો?
આવો ને આવું જ આવો ને આવું,
કયા કરતા ખબર છે તું મંદિરમાં છું?
મને તો કશી ખબર નહીં.
આગી પાછી બહુ ના થઈશ. એટલે જીપી લાય, પેલો ખોટું લાય.
હું તારા હોટાઈ બીતી નહીં લ્યા.
હા, ઊભી રે, ઊભી રે. અને પેલું ગંગાજળ લાય, લાય ના આલુ ધમાલે સડી પાછી.
આવો ને આવું જ કર્યા કરા.
મારો ગોળને રોટલાનું ચેવું થયું લ્યા.
ગોળને રોટલો ને જલેબી.
તને બધું આલું. ગોળનો રોટલો આલી તું જતી રહીશ?
ઓવે, ના જાવ એમ તો જતી હોય.
જમ ના જવું?
ના જવાય.
આ ગોળનો રોટલો એમનો મળે? હે,
એ તો હાલશે, એને મફત આલવાનો હોય મને.
હાલો ચીપિયા બે હેન્ડલ હમી બેજા ધમાલ કર્યા કર.
તારા ચીપિયાય નહીં બીતી લે હું.
લે પાણી પી લે.
તું મારો ગોળનો રોટલો લાય.
હવે લેને સારા કર્યા કરે લે.
ના, તારું પાણી મારે નહીં પીવું.
લે પકડ,
બુઆ, શું આલ્યું તે મને?
તું પી એક વાર, ગંગાજળ છે.
પીલે પીલે પીલે.
પડ્યું તાળું?
પડ્યું.
હુઈ જા, હુઈ જા, હુઈ જા. ઉભા જો ભાઈ, હમણાં બાયરો બાયરો નાખો થોડો.
નીકળી ગયો હશે.
સાલબાલ હે તો ઉડાડો ને. ભલે ભાઈ, સાલબાલ ઉડાડી દે અને બાયરો બાયરો નાખજો. હા જિજ્ઞેશભાઈ, તમે મોકલો.
હા,
તમે જો કહો ને નારાયણ, ગોળ રોટલો અને પાછળ પેડા લઈ લેજો, ચવાણું, સિગરેટ, અગરબત્તી, લેબુ.
બરાબર.
લેબુ કાપી નાખવાની, ચાર દોણા રહી નાખવાની અને કંકુ નાખી દેજો, અગરબત્તી છોડી દેજો, લોટો પાણી ભરીને ધોઈ દેજો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આટલું કરી આવજો, સારું થઈ જાય પછી માથું લાવજો. અને સારું તો થઈ જ જશે, તાર તો કમ્પ્લીટ ફેર પડી ગયો, બરાબર ને?
હા હા, કશો વાંધો નહીં.
હવે આટલું તમે કરી દેજો ક્યાં, બરાબર? ચાલો હળો. હા હા, ચાલો મળીએ ભાઈ.
હા હા, મળે. જય માતા.
જય માતાજી.
જય માતાજી.
હાલો
લે લે લો, હેડો
આ તો હારો ભુવાજી.
હેડો, લે લો. સાલબાલ ઓલા દેજો.
કમ્પ્લીટ થઈ ગયું ને? હા ભાઈ, ઘેર જઈને અમારે રહેજો પા અને ઓગળી ધંધો કરજો.
આવ ધમાલ, આવ ધમાલ તો નહીં કરે ભુવાજી?
લે હેડો મળે.
હા, મળીએ મળીએ.
ઓ ભુવાજી, આવ ધમાલ તો નહીં કરે?
કામ ના કરો. હા, કમ્પ્લીટ. જાઓ હળો.
હારું હેડો બાપા, હારો આપણે મસ્ત ભુવા જોડે આયા.
લે આ તો સંજયભાઈ, હા, આપણે કહ્યું ને પેલા ભુવાજીએ, એ ખાલી હતા જઈને કરી દેજો.
ઓવે. કશો વાંધો નહીં, તો વાંધો નહીં, કરીશ.
પછી આપણે 2 દિવસ પછી મળી જઈશું.
સારું થઈ જશે ને?
હવે થઈ ગયું ને. આ જણ કેટલો ફેર પડી ગયો.
તમારે ઘેર જઈને આપણે
ભુવાજી જોડે જઈને આયા,
હા, જઈને આટલો કરી દેવાનો ખાલી.
એવું છે ને?
હા,
ભુવાજી જોડે જઈને આયા, પણ ફેર તો પડી ગયો. હો,
પડી જ છે ને. ભુવાજી કોને કહ્યું?
હા, એ વાત બરાબર છે.